હેલો, નમસ્તે ખેડૂત ભાઈઓ. આજે આપણે ફરીથી એક જોરદાર ચણાનો વિડીયો લઈને આપની સમક્ષ હાજર થઈ ગયા છે. ઘણા સમય બાદ આજે એક ચણાનો વિડીયો આજે બતાવવાનો છે ખેડૂતને કે આપણે આજે સ્પ્રે જે ચાલુ છે એ સ્પ્રે વિશેની વાત કરવાની છે. તો હું છું આપનો દોસ્ત ગાગિયા અરવિંદ અને ફરી આપણે king of farming channel પર ફરીથી એક વિડીયો ચણાનો, જે આ વર્ષે ચણાનું વાવેતર બહુ જોરદાર થયેલ છે અને આજે આપણે બીજો સ્પ્રે ચાલુ છે જે ફલાવરીગ માટેનો, અને આગળ આપણે છાંટેલી છે ઈયળનો રાઉન્ડ મારેલો છે અને ફરીથી આજે બીજો રાઉન્ડ ચાલુ છે, જે આ વખતે ફલાવરીગ માટેની એક દવા જોરદાર રાખેલી છે, જે એના વિશે આગળ આપણે વાત કરીશું. જો એથી પહેલાં આપણે જે કોઈ ખેડૂત ભાઈઓ નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે આવા નવા દવાના વિડીયો આપણે જે કોઈ ચણામાં જીરામાં જે કંઈ ટ્રીટમેન્ટ કરી એના વિશે આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. તો જે ખેડૂત ભાઈઓ નવા નવા વિડીયોમાં બધું નવું નવું જાણવા માગતા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી અપડેટ ખેડૂતોને મળતી રહે. તો આપણે ચણામાં આ રીતના ફૂલ ઉગડે છે અને ફૂલ પણ બહુ એકદમ જોરદાર સારામાં સારા ફૂલ ઉગડે છે. જો આ રીતના આપણે ચણાની 24ની જારીએ 3 નંબર ચણા વાવેલા છે, જે ચણાની વેરાયટીનું નામ છે શક્તિ બિયારણ છે સનલાઇટ કંપનીનું. જે આપણે આને 3 પાણી આપેલા છે, એક જે કોરવાણનું પાણી ઉગાડવા માટેનું, એના પછી બે જ પાણી આપેલા છે. જે આ વર્ષે ચણામાં ખેડૂત ભાઈઓના બહુ ઝાઝા પ્રશ્ન છે કે ચણા પીરા પડી જાય છે. જે પીરા પડી જાય છે એનું કારણ છે કે વધુ પાણી આપી દેવાથી પીરા પડી જાય છે. અને આ વર્ષે ઠંડીનું પ્રમાણ પણ બહુ જોરદાર છે, એના લીધે થોડુંક પણ પાણી વધી જાય તો ચણા પીરા પડવાની શક્યતા જોરદાર રહે છે અને ચણા પીરા પડી જાય એમાં ઉત્પાદનનો બહુ મોટી નુકસાની થાય છે ચણામાં. અને આપણે આ 10 વીઘાના ચણા છે, જેમાં ત્રણ જ પિયત કરેલા છે, જે ઉગી ગયા પછી બે પાણી આપેલા છે અને 15-20 15-20 દિવસને ગાળે. અને લગભગ આપણે આ ચણાના જે 1.5 મહિના જેવું થયું છે અને આપણે પહેલાં ઈયળ આવેલી હતી આપણે ચણામાં નોર્મલ, એનો રાઉન્ડ મારેલો છે, જે દવા છાંટેલી છે એનો વિડીયો આપણે અપલોડ કરેલો છે આગળ.
ત્યારબાદ આ બીજા રાઉન્ડનો વિડીયો આજે અપલોડ કરીશું. તો આજે એક જોરદાર ફ્લાવરિંગની દવા છે, જે આપણે એને પહેલાં પણ ઉપયોગ કરેલા છે, એનું રિઝલ્ટ બહુ સારું છે ફ્લાવરિંગ માટેનું. તે આજે આપણે એ દવાનો ફરીથી પ્રયોગ ચણામાં કરી છે અને સાથે આપણે ઈયળની પણ રાખેલ છે. કઈ કઈ દવા છે, એનું શું નામ છે, બધું આગળ આપણે વિડીયોમાં જણાવશું. તો વિડીયોમાં ખેડૂત ભાઈઓ છેક સુધી બન્યા રહેજો. તો જે ચણાનું વાવેતર કરેલા નવા ખેડૂત ભાઈઓ હોય, ચણામાં ખાસ કરીને પાણી ક્યારે આપવું જોઈએ? જ્યારે ચણામાં લાંઘો બતાવે અને જ્યારે એકદમ કારા પડવા માંડે ત્યારે પાણી આપવું જોઈએ. તો એવું એટલા 15-20 દિવસને ગાળે પાણી આપે તો શું થાય કે આગળ ચણો આપણો વલ ખોટો ઓછો કરે અને ફ્લાવરિંગ એકદમ જોરદાર ચણો પકડે છે. જે આપણે આ પડામાં ગિરનાર મગફળીનું વાવેતર ચોમાસું કરેલું હતું, ત્યારે ગઈ સાલ આપણે આમાં જીરાનું વાવેતર કરેલ હતું. ત્યારબાદ આ વખતે આપણે ચણાનું વાવેતર કરેલ છે. તો આપણે છેક સુધી આના વિડીયા ચણાને બનાવવાના છે અને આપણી ચેનલ પર આપણે અપલોડ કરવાના છે. જે નવા ખેડૂત ભાઈઓ હોય તે આપણી ચેનલમાં બધા વિડીયો અપલોડ કરવાના છે. તે જે ખેડૂત ભાઈઓ જાણવા માગતા હોય આપણી ચેનલમાં જઈને જોઈ શકે છે. તો ચાલો આપણે આજે વાત કરીશું હવે આગળ દવા વિશેની, જે આપણે ફ્લાવરિંગ માટેની છે દવા એક્સરે. દુનિયાનું સૌથી નાનામાં નાનું ડોઝ એટલે કે એક્સરે, સાયપોન કંપનીનું એક્સરે, જે આપણે આગળ પણ આના પ્રયોગો કરેલા છે. જે નાનામાં નાની બોટલ આવે છે, જે પંપમાં માત્ર 2 મિલી 2 ml આપણે નાખવાની હોય છે, એનું પ્રમાણ છે. જે આનું રિઝલ્ટ ખૂબ જ સરસ છે અને આપણે આ 5-6 દિવસ પછી ફરીથી આપણે આનું રિઝલ્ટ જોવું. અને બીજી છે આપણે સિસ્ટોરા, ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ ચણામાં ઈયળ માટે સિસ્ટોરા આપણે રાખેલી છે આ વખતે, જે આ અડધા લીટરનું છે. તો આપણે આ બે જ દવાના રાઉન્ડ મારી જઈ. જે આપણે આ 2 મિલી પંપમાં નાખવાનો મેળ ના આવે એના માટે આપણે ડોલમાં દ્રાવણ બનાવી લીધેલ છે. જે દ્રાવણ બનાવીને આપણે એક એક ડબલું પંપમાં નાખતા જઈએ છીએ. તો એ રીતે આપણે આ એક્સરેનો અને સિસ્ટોરાનો રાઉન્ડ ચાલુ છે બીજો. તો આપણે આ ચણામાં પોપટા આવવાની શરૂઆત થઈ ગઈ છે, જે આગળ આપણે વિડીયોમાં જોતા રહીશું કેવો ફાલ થાય છે અને કેવી આ ચણાનું બિયારણની કેવી વેરાયટી સારો ઉતારો આવે છે કે નહીં અને કયા કયા રાઉન્ડ મારેલા છે, જે બધી આપણે સંપૂર્ણ માહિતી આપણે યુટ્યુબ આપણી ચેનલ ઉપર મળવાની છે બધા ખેડૂત ભાઈઓ માટે. જે નવા ખેડૂત ભાઈઓ એ ખાસ કરીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જય મુરલીધર.